જર્જરિત બિલ્ડિંગને લઈને સંદેશ ન્યૂઝ દ્વારા કરવામાં આવ્યું રિયાલિટી ચેક. સુરતમાં અંબરનગરમાં સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. ઝેનબ એપાર્ટમેન્ટ ગમે ત્યારે તૂટી પડે તેવી હાલત છે. ઉધના સ્થિત ઝેનબ એપાર્ટમેન્ટ જીવતો બોમ્બ સમાન છે. ઝેનબ એપાર્ટમેન્ટમાં અંદાજે પચાસથી વધુ લોકો રહે છે. આખે આખી બિલ્ડિંગમાં માત્ર ભાડુઆત જ રહે છે. ઉધના એ ઝોનના અધિકારીઓ જાણે ઊંઘી રહ્યા છે. એસએમસી આગ લાગતા પહેલા કૂવો ખોદે તે જરૂરી છે. વીસ પરિવારના જીવ જોખમમાં છે, કારણ કે પચાસથી વધુ લોકો અહીંયા રહે છે.
ઝોનની અંદર આવે છે અને આ બિલ્ડિંગના અંદર ખરેખર તો થશે કે કેવી હાલતમાં જર્જરિત થઈ ગઈ છે. હું પોતે જ્યારે આ બિલ્ડિંગમાં આવ્યો છું, અહીંયા સંદેશ ન્યૂઝ જ્યારે રિયાલિટી ચેક કરી છે, ત્યારે આપણને બી ડર લાગે કે આ બિલ્ડિંગમાં આ પરિવારો કેવી રીતે રહી રહ્યા છે. આમાં સળિયાઓ બહાર આવી ગયેલા દેખાઈ રહ્યા છે. સ્પષ્ટ રીતે અનેક વસ્તુઓ આના અંદરથી ખરી રહી છે. કેટલીક જગ્યાએ સ્લેબના ચોસલા પણ પડેલા નીચે નજરે આવી રહ્યા છે. એ દર્શાવે છે કે આ બિલ્ડિંગ ખરેખર જર્જરિત દેખાઈ રહી છે.
અંબર કોલોની ખાતે ઝૈનબ એપાર્ટમેન્ટ એકોતેર, બોતેર, તોતેર પ્લોટ નંબર પર જે બિલ્ડિંગ બનેલું છે, સોળથી વધારે પરિવારો રહી રહ્યા છે, પચાસ પંચાવનથી વધારે લોકો રહી રહ્યા છે, પંદર વીસ બાળકો છે, દસ પંદર મહિલાઓ છે, પંદર વીસ જેન્ટ્સ છે. આ ગમે ત્યારે ધડામ થઈ શકે, આ જીવતા બોમ્બ જેવી સ્થિતિ છે.
મારું નામ ના મોહમ્મદ તસ્લીમ નાગોરી છે. આ બિલ્ડિંગ ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂની છે. એમાંથી સાહીઠથી સિત્તેર લોકો રહે છે ને દરરોજ એના ઉપરથી છે ને કોન્ક્રીટના બધા ડાબડાઓ ઉપરથી પડે છે ને બે ત્રણ વખત તો હાદસો થવાથી બચી પણ ગયા છે. અમે ઘણી વખત આ લોકોને કીધું છે કે તમે ભાઈ ખાલી કરી નાખો આ બિલ્ડિંગ, આમાં ક્યારે પણ જોખમ થઈ શકે છે. ને આ સચિનનો જે હાદસો થયો છે તે પછી અમે આજુબાજુવાળા બહુ ટેન્શનમાં છે કે ભાઈ આ ત્યાં સાતથી આઠ વર્ષ જૂની બિલ્ડિંગ પડી ગઈ છે, તો આ તો ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે.
પચાસથી વધુ લોકોનો જીવ જોખમમાં છે. ઉધના ઝોન સુરત મહાનગરપાલિકાનું છે, તે ઊંઘમાંથી જાગે તો સારું, નહીં તો આ તમામ સૂઈ જશે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews સુરત.